Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે વીસ ફેબ્રુઆરી અને ગુરુવાર. કપાસની બજારમાં વાત કરીએ તો આપણે ગાંસડીમાં સુધારો હતો, આવકો જળવાયેલી એક લાખ ગાંસડી આસપાસ આખા ભારતમાં. ન્યુયોર્ક વાયદો તૂટ્યો છે, ચીનના વાયદા વધ્યા છે. બ્રાઝિલમાં કેટલું વાવેતર થયું એની વાત કરીશું. પહેલાં ઘરેલું બજારની વાત કરી લઈએ તો રૂની બજારમાં સુધારાના પગલે કપાસના ભાવમાં પણ મણે પાંચનો સુધારો હતો. કપાસની બજારમાં આગામી દિવસોમાં ભાવ હજી પણ થોડા વધી શકે છે. રૂની બજારમાં વેચવાલી બહુ ઓછી છે અને આગળ ઉપર બજારો હજી પણ રૂપિયા બસોથી પાંચસો ખાંડીએ વધી શકે છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી ચૌદસો પંચ્યાસી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસથી પિસ્તાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પંચાવન પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની પંદર હજાર મણની આવક હતી. બોટાદમાં ત્રીસ હજાર મણની આવક હતી. હળવદમાં ચાર હજાર મણ, બાબરામાં આઠ હજાર મણ અને અમરેલીમાં પિસ્તાલીસો મણની આવક હતી. અમરેલીમાં બજારો રૂપિયા દસ સારા હતા. રૂની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને આજે ખાંડીએ વધુ રૂપિયા દોઢસોનો ઉછાળો આવ્યો હતો. રૂની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મૂવમેન્ટ નથી દેખાતી, પરંતુ બજારમાં બે તરફી ચાલ ચાલે તેવી સંભાવના છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા દોઢસો વધી ત્રેપન હજાર સાતસોથી ચોપન હજાર બસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીએ રૂપિયા ચાલીસ હજાર ચારસોથી ચાલીસ હજાર છસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા પંદર વધી સત્યાવીસો ઓગણીસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો સાઠ, સુગર બારદાનના પંદરસો એંસી અને જોડ બારદાનના પંદરસો ત્રીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા ચૌદસો પચીસથી ચૌદસો પચાસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પાસઠથી છસો પંચોતેર હતા અને કડીમાં છસો એંશીથી છસો સાતસો હતા. સીસીઆઈએ રૂના ભાવ બુધવારે સતત ત્રીજા દિવસે જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના એકાવન હજાર એકસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ બાવન હજાર ચારસો અને અઠ્યાવીસ એમએમના એકાવન હજાર ઓફર કર્યા હતા. સીસીઆઈને બુધવારે કુલ બત્રીસો ગાંસડી વેચાઈ હતી, જેમાંથી મિલોએ ચોવીસો ગાંસડી અને વેપારીઓએ આઠસો ગાંસડી ખરીદી હતી. અમેરિકામાં કપાસનું વાવેતર ચૌદ ટકા ઘટવાના રિપોર્ટને પગલે ન્યૂયોર્ક ડ્રાય વાયદો મંગળવારે ઉછળ્યો હતો, પણ કાલે મે વાયદો એક પોઈન્ટ પંદર સેન્ટ ઘટી સડસઠ પોઈન્ટ અડસઠ સેન્ટ ઉપર બંધ રહ્યો. તો હવે મે વાયદા ઉપર ધ્યાન રહેશે માર્ચ વાયદા કરતાં, માર્ચ વાયદો પૂરો થવાની ગણતરી રાખવાની. બ્રાઝિલમાં હાલ કપાસનું વાવેતર હવે પૂરું થવામાં છે, ત્યારે બ્રાઝિલિયન કોટન એસોસિએશનના રિપોર્ટ પ્રમાણે અત્યાર સુધીમાં ત્યાસી ટકા વાવેતર પૂરું થઈ ચૂક્યું છે. ચાલુ સિઝનમાં બ્રાઝિલમાં કપાસનું વાવેતર ચાર ટકા વધી એકવીસ લાખ હેક્ટરમાં થવાનો અંદાજ છે. કપાસનું વાવેતર વધતા રૂના ઉત્પાદન છ ટકા વધી બસો ઓગણત્રીસ લાખ ગાંસડી થવાનો અંદાજ છે. બ્રાઝિલમાં છેલ્લા પાંચ વર્ષથી કપાસનું વાવેતર અને ઉત્પાદન સતત વધી રહ્યું છે. બે હજાર એકવીસમાં બ્રાઝિલમાં કપાસનું વાવેતર માત્ર તેર લાખ હેક્ટરમાં થયું હતું, જે દર વર્ષે વધતું જાય છે અને ચાલુ વર્ષે એકવીસ લાખ હેક્ટરે પહોંચવાનો અંદાજ છે. બ્રાઝિલમાં વાવેતર અને ઉત્પાદન વધવાની સાથે પ્રતિ હેક્ટર ઉતારા પણ વધી રહ્યા છે. બે હજાર બાવીસમાં બ્રાઝિલમાં પ્રતિ હેક્ટર રૂના ઉતારા પંદરસો પંચાણું કિલો હતા, જે બે હજાર પચીસમાં અઢારસો ચુમ્માલીસ કિલો આવવાનો અંદાજ છે. બે હજાર ચોવીસમાં રૂના ઉતારા પ્રતિ હેક્ટર અઢારસો સત્તાવન કિલો હતા, જે બે હજાર પચીસમાં ત્રણ ટકા વધવાની ધારણા છે. કપાસિયા અને રૂના બંનેના ઉતારા ચુમ્માલીસો ચોપન કિલો આવવાનો અંદાજ છે. બ્રાઝિલમાં રૂની આયાત રૂની નિકાસ જાન્યુઆરીમાં ચોવીસ પોઈન્ટ તેતાળીસ લાખ ગાંસડીની થઈ હતી, જે ગયા વર્ષના જાન્યુઆરી કરતાં છાસઠ ટકા વધુ હતી. ચાલુ સિઝનના પ્રથમ છ મહિનામાં બ્રાઝિલના રૂની નિકાસ પંચાણું લાખ ગાંસડી થઈ હતી, જે અત્યાર સુધીની સૌથી વધુ નિકાસ હતી. જાન્યુઆરીમાં બ્રાઝિલનું રૂ સૌથી વધુ પાકિસ્તાને પાંચ પોઈન્ટ ચોર્યાસી લાખ ગાંસ ખરીદ્યું હતું. ત્યારબાદના ક્રમે વિયેતનામ, ચીન, બાંગ્લાદેશ, તુર્કી, ભારત, ઇન્ડોનેશિયા, મલેશિયા, ઇજિપ્ત, દક્ષિણ કોરિયાનો ક્રમ આવતો હતો. ભારતે બ્રાઝિલથી જાન્યુઆરીમાં એક લાખ સાતસો ગાંસડી રૂની આયાત કરી હતી, જે છેલ્લા છ મહિનામાં સૌથી વધુ બ્રાઝિલનું રૂ ચીને ખરીદ્યું હતું. ત્યારબાદ વિયેતનામ, પાકિસ્તાન અને અન્ય દેશનો ક્રમ આવતો હતો. ભારતે છેલ્લા છ મહિનામાં બ્રાઝિલથી કુલ છ પોઈન્ટ ચોપન લાખ ગાંસડી રૂની આયાત કરી હતી. ચીનના રૂ વાયદા બુધવારે સતત બીજા દિવસે વધ્યા હતા, જ્યારે કોટન યાર્ન વાયદા પણ વધ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો વીસ યુઆન વધી તેર હજાર આઠસો વીસ યુઆન અને મે વાયદો પંદર યુઆન વધી તેર હજાર આઠસો પંચ્યાસી યુઆન અને જુલાઈ વાયદો દસ યુઆન વધી તેર હજાર આઠસો પંચાણું યુઆન બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન માર્ચ વાયદો દસ યુઆન વધી વીસ હજાર એકસો પંચાવન યુઆન અને મે વાયદો દસ યુઆન ઘટી બે બે હજાર વીસ હજાર પાંત્રીસ યુઆન પર બંધ રહ્યો હતો. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં ભારતીય માપ ત્રણસો ભારતીય માપ ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં અને તેની વધઘટ જોઈએ તો શંકર સોમાં ચોપન હજાર બસો, ન્યૂયોર્ક માર્ચ વાયદાના પિસ્તાલીસ હજાર નવસો ચોરાણું, ન્યૂયોર્ક જુલાઈ વાયદાના સુડતાલીસ હજાર ચારસો એંશી, ચીનના માર્ચ વાયદાના અઠ્ઠાવન હજાર પાંચસો અઠ્ઠાણું, પાકિસ્તાનના એકાવન હજાર છસો પંચોતેર, બ્રાઝિલના રૂના ભાવ ઓગણપચાસ હજાર છસો સત્યાસી, આઠસો ચાલીસ રૂપિયાનો કાલ બ્રાઝિલમાં વધારો થયેલો. કોટલુક ઇન્ડેક્સના ત્રેપન હજાર છસો છ્યાસી.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.